हा हेर न कसले आयो हे हेर न हाम्रो सन्चो दूरी रहेछ हामी गास काट्दै छौ सो महिला आइछे महिला आइछे महिला आइछे त अरे एकटा बुढी आइछे छ के के ओइ महिला

આ ઇન્ડેક્સ આ ઓકબા શકલ બલે કૈલા મોયલા ડાઈ ઇન્ડેક્સ તેમ ધન ને મોયલા ડાઈ ઇન્ડેક્સ તેમ ધન ને અરે ભાઈ આ ઇન્ડેક્સ તો આઈ ગઈ અરે ના રે આપણે મોયલા અમે પડી બળ કો મોયલા બોનાઈ છે અરે ઇન્ડેક્સ મોયલા નું કા બોબો માર દિલું આ બેટા બોરું બિમાર છે કી કો પરણટી તારા હરબો દઈ એ મોનો આ તો ના ગણો દે થાય એ આવ દોર દો યુ કી કી નું અશંભવ બુલ જે બળ ને પાગળીડી ગાસ્ટી કે